આવજો રે. આજ સંકટ પડે ને વીરા વેલા આવજો રે. આજ સંકટ પડે ને વીરા વેલા આવજો રે. હા પ્રભુ, પ્રભુ, હું બેનને તેડવા માટે તો જાઉં છું પ્રભુ. જ્યારે મને સંકટ પડે ને પ્રભુ, ત્યારે તમે મારી વારે આવજો પ્રભુ.
ભલે વીરા રત્ના, જ્યારે તને સંકટ પડે ને ત્યારે મને યાદ કરજે વીરા.
હા ભલે પ્રભુ.
હા વીરા રત્ના, જ્યારે તને સંકટ પડે ને ત્યારે મને યાદ કરજે વીરા.
હા ભલે પ્રભુ.
તારી હારો હારે જ છું વીરા.
હા ભલે પ્રભુ, જ્યારે હું તમને યાદ કરું ને પ્રભુ, ત્યારે પણ તમે મારી વારે આવજો પ્રભુ.
ભલે વીરા રત્ના.
હા ભલે પ્રભુ. હાલ હાલ હાલ. એજી નામ છે રત્નો ને મિત્ર પ્રભુનો, એજ નામ છે રત્નો ને મિત્ર પ્રભુનો. હે એવા ધીમે રે ડગલે જાય રતનો બેનને તેડવા જાય છે.
એ નામ છે રત્નો ને મિત્ર પ્રભુનો, એવા નામ છે રત્નો ને મિત્ર પ્રભુનો, એવા ધીમે રે ડગલે જાય રતનો બેનને તેડવા જાય છે. એવા પિંગલ ગઢના પંથે એક રાઈ કો હાલ્યો જાય છે, એક રાઈ કો હાલ્યો જાય છે. એવા પિંગલ ગઢના પંથે એક રાઈ કો હાલ્યો જાય છે, એક રાઈ કો હાલ્યો જાય છે. એવા પિંગલ ગઢના પંથે એક રાય કો હાલ્યો જાય છે, એક રાય કો હાલ્યો જાય છે. એવી સાંડળી હલકારી ઓલા રતને, સાંડળી હલકારી રે લો. સાંડળી હલકારી ઓલા રતને, સાંડળી હલકારી રે લો. બેની બાને તેડી, બેની બાને તેડવા હાલો ઓલા રતન, બેનને તેડવા હાલો રે લોલ. બન તેડવા હાલો ઓલો રત્નો, બેનને તેડવા હાલો રે લોલ. હા, અત્યારે હું અને મારી સાંડ બને ઠાકી અને લોટ થઈ ગયા છે. હે પ્રભુ, હવે તમે જાણો અને મારી સાંડ જાણે. હું પણ એક સાંડ ઉપર બેસી નથી શકતો પ્રભુ, હવે એટલો થાકી ગયો છું.
હા, અત્યારે રત્નો અને એની સાંડ થાકી ગયા છે, તો સાલ વટે પિંગલગઢના પાદરે પોગાડું, પાદરની પાણીયારીને પાણે મોકલું ને બેન સગુણાના સપના આપું.
હા, હું તો પણ એક જંગલમાં હોતો હતો, તો પણ સામે એક નગર દેખાય છે અને પણ પણિયારી પાણી ભરી રહી છે, તો પણ સાલ માટે પૂછી જાઉં. હે પાદરની પાણીહારી તું સો મારી બેન જો. પાદરની પાણીહારી તમે સો મારા બેન જો. કયું રે નગરની કોણ છે રાજવી? કયું રે નગરની કોણ છે રાજવી?
હાલો. એવા પરદેશી પંખીડા તું જો મારો વીર જો. એવા પાણીડા પીવરાવું કુવા ઘેરે કાવડે. એવી સામેની નગરી પિંગલ ગઢને થાય જો.
રાજ રે કરે છે પડિયાર રાજ, એવા રાજ રે કરે છે પડિયાર રાજ.
હા, તો પણ સાલ માટે પિંગલગઢના પાદરમાં પહોંચી ગયો છું, તો પણ સાલ માટે હું રાજમાં જાઉં. જય રામા પીર.
હે આવી હેલો ભરીને હું તો હાલું રે ઉતાવળે.
હેલો ભરીને હું તો હાલું ઉતાવળી.
એ આવી હેલો ભરીને હું તો હાલું રે ઉતાવળે.
એ હેલો ભરીને હું તો હાલું ઉતાવળી.
એ આવા હે મને હરખન માય રે, મારે ઘેર મહેમાન આવે.
એ હૈ મારે હરખન માય, મારે ઘેર મહેમાન આવે.
એ આવા હે મને હરખન માય રે, મારે ઘેર મહેમાન આવે.
એ મારે હૈ હરખન માય, મારે ઘેર મહેમાન આવે.
એ ઈ રે મહેમાનું ને ઉતારા ઓરડા.
એ વાલા મહેમાનો ને ઉતારા ઓરડા.
એ વાલા મહેમાનું ને ઉતારા ઓરડા.
એ ઈરે મહેમાનો ને ઉતારા ઓરડા. એ મેળી કેરા મોલ જો ને હોય.
મેલ્યું કાય મેલડી હોય રે, મારે ઘેર મહેમાન આવે.
એ હેલ ભરીને હું તો હાલું રે ઉતાવળી.
એ હેલો ભરીને હું તો હાલું રે ઉતાવળે.
એ હૈ મારે હરખન માય, મારે ઘેર મહેમાન આવે.
એ હૈયે મને હરખન માય રે, મારે ઘેર
મહેમાન આવે.
ઓલા મહેમાન આવે, મહેમાન આવે, મહેમાન આવે.
અરે હા, કોણ કે હું રામદેવની બેન સગુણા અત્યારે મારા રંગમહેલની અંદર સૂતી હતી અને મને સપના આવ્યા, તો સાલ માટે મારી સાસુજીને બોલાવી અને મારા સપનાની વાત કરું. એવા યાદ વવાજી બોલાવે સાસુજી આવજો રે.
આવ વહુજી બોલાવે સાસુમાં આવજો રે.
આવા વવાજી બોલાવે સાસુમાં આવજો રે.
આજ વહુજી બોલાવે સાસુમાં આવજો રે.
આન આવો કાય રંગીલા ઢોલ મેલ સાસુ મારા. એવા યાદ વવાજી બોલાવે સાસુમાં આવજો રે.
આને આવજો રંગીલા રંગ મેલ સાસુ મારા. એવા આજે વહુજી બોલાવે સાસુમાં આવજો રે.
આવે સાસુ તારા યા રે.
એવા આજ વહુજી બોલાવે સાસુ તારા આવ્યા રે.
ઓને આવ્યા હે રાજને દરબાર, આવ્યા હે રંગીલા ડોલે મેલ હો મારા. આજ હોવજી બોલાવે સાસુમાં આવ્યા રે.
આને આવ્યા રંગીલા રંગ મેલ, આવ્યા કાંઈ રાજને દરબાર. એવા આજે વહુજી બોલાવે સાસુમાં આવ્યા આવ્યા રે.
અરે હોવજી, આ મોડી મધરાતે શેનો દેકારો આજ રહ્યો છે હોવજી?
હા ભાઈજી.